નમસ્કાર મિત્રો, વિડીયોની અંદર તમારું ફરીથી સ્વાગત છે. મિત્રો, આ વિડીયો જોઈને ખરેખર તમે ચોંકી જવાના છો, તમારું હૃદય કંપી ઉઠશે, કેમ કે અત્યારે જે આ ઘટના બની રહી છે આ વાપીની અંદર રાત્રિના સમયે બનેલી છે. 19 ફેબ્રુઆરીનો આ વિડીયો છે જે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થયો છે. મિત્રો, રાત્રિના સમયમાં 5થી 6 લોકોની એક ટુકડી આવે છે અને મોટી ફોર વ્હીલ લઈને આવે છે અને પછી આ ગાય માતા રોડ ઉપર બેઠા હોય છે તેને ભરીને લઈ જાય છે. તમે વિડીયોમાં જોઈ શકો છો કે પરાણે 5થી 6 લોકો ભેગા થઈને પાછળની ફોર વ્હીલની ડેકી હોય છે તેની અંદર પરાણે ગમે એમ કરીને અંદર નાખીને પેક કરીને લઈ જાય છે. મિત્રો, આપણે જાણીએ છીએ કે હાલમાં ખૂબ જ કતલખાના ચાલી રહ્યા છે, ત્યારે આવી રીતના રાત્રિના સમયમાં આવી રીતના ગાયોની ચોરી કરવામાં આવી રહી છે. આ વાપીનો વિડીયો છે. અને મિત્રો, જે કૂતરો દેખાય છે તમને વિડીયોમાં એ પણ રાત્રિના સમયે ભોંકે છે, પરંતુ રાત્રિના સમયમાં કોણ એને બચાવવા આવે? આવી રીતના રાત્રિના સમયમાં લોકો ગાયને ફોર વ્હીલની અંદર લઈ જાય છે. તો મિત્રો, ગાય માતા ખાતર આ વિડીયોને તમે શેર કરજો તમારા વોટ્સઅપ ફેસબુક ગ્રુપની અંદર, જેથી કરીને આ બધા જે ટુકડી છે ગાય માતાને પકડી જવાવાળી પકડાઈ જાય અને તેને કડકમાં કડક સજા થાય. તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ.